ખાંભા તાલુકાના ભુડણી ગામે તાલુકા પ્રમુખ અને માર્કેટ યાર્ડના ચેરમેનનું નજકુભાઈ કોટીલાના બંગલે ભવ્ય સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર શ્રી રમજુભાઈ બાપુ તેમજ ધારી ખાંભાના ધારાસભ્ય જે બી કાકડિયાની ઉપસ્થિતિમાં ખાંભા તાલુકા પંચાયતના નવનિયુક્ત પ્રમુખ ભીખાભાઈ સરવૈયા, ઉપપ્રમુખ હમીરભાઈ ભરવાડ, કારોબારી ચેરમેન મુકેશભાઈ માંગરોળિયા તેમજ ખાંભા માર્કેટ યાર્ડના ચેરમેન વિનુભાઈ રિયાણી, વાઇસ ચેરમેન હરસુરભાઈ વાઘનું સન્માન કરેલું હતું. સંજયભાઈ કાપડી, તલાટી મંત્રી દેવાયતભાઈ, ભારતીય કિસાન સંઘના પ્રમુખ વિનુભાઈ દુધાત, લાબુભાઈ ગજેરા, ભાડ ગામના સરપંચ રસિકભાઈ ભંડેરી, દેવસીભાઈ વાઢેર, ભરતભાઈ દુધાત સહિતના તમામ ગ્રામજનો અને સરપંચ શ્રી જયરાજભાઈ કોટીલાએ આવકાર્યા હતા. Reporter Hanifbhai Qureshi, Azad media live, Khambha.
આ એ લોકો લખે છે ને એ રીતે જ આપણે લખવાના છે. એ પૂછી લીધું મારે રોડ 11 વાગે.
અને બે.
બે ફૂલ સરપંચને અને દુધાતને. લ્યો દુધાત.
આ બધું.
હું.